નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસ પર નિશાન સાધતા અમિત શાહે કહ્યું હતું કે કોંગ્રેસ ક્યારે ગરીબોનું કલ્યાણ કરી શકી નથી. જનકલ્યાણ એ ગરીબનું કલ્યાણ ભાજપ જ કરી શકે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પુણેમાં આયોજિત ભાજપના મહારાષ્ટ્ર અધિવેશનમાં વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા. ત્યારે અમિત શાહે કહ્યું હતું કે શરદ પવાર દેશમાં ભ્રષ્ટાચાર કિંગપિન અને કોંગ્રેસ પર નિશાન સાધતા અમિત શાહે કહ્યું હતું કે કોંગ્રેસ ક્યારે ગરીબનું કલ્યાણ કરી શકી નથી, માત્ર ભાજપ જ જનહિત અને ગરીબનું કલ્યાણ કરી શકે છે. ત્યારે તેમણે કહ્યું કે કોંગ્રેસ દલિતો, આદિવાસીઓ અને ગરીબોના ઉત્થાન માટે કામ કરવા જેવી અફવાઓ ફેલાવવામાં વ્યસ્ત છે, પરંતુ અમે પૂછીને અને પૂછીએ કે જ્યારે એટલા વર્ષ સુધી સત્તામાં હતા ત્યારે તેઓ દલિતો, આદિવાસીઓ અને ગરીબો માટે કામ કરતા કોને રોક્યા હતા? ત્યારે મિત્રો, તેમણે કહ્યું હતું કે રાજીવ ગાંધીનું સૂત્ર હમ દો હમારે દો હતું, પરંતુ છેલ્લા પંદર વર્ષથી વિપક્ષમાં બેઠા છે. અમિત શાહે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત જીત મેળવીને કેન્દ્રમાં હેટ્રિક પૂરી કરી છે, જ્યારે મહારાષ્ટ્રમાં ભાજપ પણ મોટા અંતરથી વિધાનસભા ચૂંટણી જીતે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.